હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી વાર સ્વાગત છે મારા નવા એક વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા મોટા ગોપનાથ. મોટા ગોપનાથ રામકથા બેહવાની ફૂલ તૈયારી અત્યારે ચાલી રહી છે. તો હું તમને બસ બધી વિગતવાર તૈયારી કેવી ચાલી રહી છે બધું બધાને બતાવ. તો એક્ઝેક્ટ ગોપનાથ મહાદેવના મંદિરની સામે તૈયારી ચાલી રહી છે ત્યારે મોરારી બાપુ રામકથાની. તમે જોવો છો, આ બધી અત્યારે મંડપ લાગે છે. જો આ મોટા મોટા ખીલા પડ્યા છે, આ ખીલાની અંદર દબાવવાના છે. તમે જોઈ શકો છો મિત્રો, બધી પાઇપો જો બધે બધે પાઇપો પડી છે અહીંયા બધી. આ છે બધી તાલપત્રી, બધી જ તાલપત્રી છે અહીંયા. તો કામ જોરો સરસ છે, કામ બહુ બધું હાલે છે તાત્કાલિક. એ પાઇપો છે. આ બધા ટેબલ છે, આ બધા એ વાયરિંગ છે, બધા વાયર છે. બધી લાઇટો અહીંયા પડી છે, લાઇટો મારવાની છે. હા, એ સ્ટેજ છે, તબલ છે ને બધા તબલા વગાડવાવાળા હોય બેઠા હોય એનું સ્ટેજ છે. આ છે કથાકાર પૂનું. અત્યારે પાકું થઈ ગયું. એ પહેલાં તમે વિડીયો મારો જોયો છે, એમાં કાચું બધું કામ કરતું હતું. આ બધું પાકું થઈ ગયું છે સણી બનીને, તમે જોઈ શકો છો. ને આ છે એ બધા માણસો રહે અત્યારે અહીં જે કામ કરે છે ને એની માટે રહેવા માટેનું લોકો બનાવેલું છે. જો કામ ચાલે છે અત્યારે. મિત્રો, તમે મંડપનું પાઇપું જો, એવી જાડી છે. જો મિત્રો, અહીંયા મંડપ બધા બને છે, બધી તૈયારી ચાલુ છે અત્યારે બનવાની બધી. જો બધું આ બને છે અહીંયા, બધું બની, આ આખો મંડપ બની જશે. તો જો મિત્રો, અહીંયા ક્રિંગથી ચડાવે છે પાઇપ. હા, ક્રિંગથી ચડાવે છે. તો જો બધા માણસો બધા ખેંચે છે દોરડાથી.
તો આ છે રસોડા વિભાગ અને અહીંયા ચૂલું અત્યારે ગાળે છે બધા માણસો, સેવા આવે છે બધા. જો એ ચૂલું ગાળે ને અમુક ચૂલું ચલે સણે છે, બધું એવું કરે છે. તો ઘણા મિત્રોની કમેન્ટ હતી કે ગોપનાથ અવાય ક્યાંથી, તો હું તમને કહી દઉં, તળાજાથી 22 કિલોમીટર થાય, ભાવનગરથી થાય 75 કિલોમીટર અને મહુવાથી થાય 65 કિલોમીટર. તો બસ મિત્રો, આ વિડીયો અહીં સુધી છે. ત્યાં સુધીમાં તમે બસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો મળીએ આવવાના વિડીયોમાં, ત્યાં સુધી મને સબસ્ક્રાઈબ કરી દેજો.